હાલો, કેમ છો? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત વિડીયો આપણે 63 અપલોડ કર્યા અને 64મો વિડીયો અને 67મું કડવું શરૂ થાય છે. તો હાલો આપણે સાંભળીએ મહાભારત. જે આપણે 63માં વિડીયાની અધૂરી વાત છે કે દુર્યોધન બહુ રોવાનો ડોળ કરે છે અને બહુ રોકકળ કરે છે, એટલે ભગવાન એને ચેતવે છે કે તમારો ભાવ હશે તો ભીમ હજી મળશે, હજી ઘણા કૂટાહો. તો હાલો ત્યાંથી આપણે અધૂરી વાત શરૂ કરીએ, સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે. તો આપણે પણ સાંભળીએ મહાભારત. પાંડવોની સાતમી પેઢી છે જન્મેજય રાજા. તો હાલો સાંભળીએ મહાભારત. વૈશંપાયન ભેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. પાપીએ બહુ પાખંડ માંડ્યા, વારે વારે અશરણા શરણ. પાપી બધા પાખંડ કરે છે અને ભગવાન એને વારે છે, પણ જેમ વારે એમ વધુ વધુ રોવે છે, દુર્યોધન કૂટે છે. એવું જોઈને વાયુનો નંદન બેસી ગયો તવ ધર્ણ. ભીમ હેઠો બેસી ગયો એવું જોઈને, એને કૂટતા ને કકળતા ને જોઈને. ડેરા તંબુ યા ગોરા નાખ્યો, ન રહે કોયનો ઝાલ્યો. ત્રીજે મળદા લબડતા લઈ બેઠો બેઠો તે ચાલ્યો. જે 20 જણાને માર્યા હતા ને એને બે બગલમાં નાખીને બેઠો બેઠો હેલો આવે હે ભીમ. પાથરણે બેઠેલા સૌ ખસિયા ઘા, ન ખસે તો ભીમ બબડે. બગલમાં મળદાના ડોકા, પાછળ ટાટિયા લબડે. આ બગલમાં આગળ મળદાના મોઢા છે ને પાછળ ટાટિયા લબડે છે ને એમાં હાયલો આવે ભીમ. લબડે તે જોઈને સૌ સર્વ ખસે છે. ભીમ ભય મન મન ધારે, જે કોઈ જવાનો માર્ગ ન મૂકે તેને ઢીસણ કોણી મારે. જે જવાનો રસ્તો ન આપે એને કોણી કે ઢીકો માર દે છે ભીમ. અને આવી રીતે ભીમ જાય છે. એમ કરી અર્ધે લગી ગયો, પહોંચવા આવ્યો ઠેઠ, ઊભા થઈને મળદા ફેંક્યા, લે દુર્યોધન ભેટ. ઊભા થઈને મળદા ફેંક્યા કે લે આ દુર્યોધન તારી ભેટ, એમ કરી ને ભીમે મળદા ફેંક્યા. સભા સજળ થઈ જોઈને આ કોણ પ્રાણી અડિયો, અંગ મારી સુચતીનો દુષ્ટની પાસે જઈ પડ્યો. સલંગ મારી અને જ્યાં દુર્યોધન હતો ને ત્યાં જઈને પડ્યો ભીમ.
એટલે સહદેવ શામળિયાએ દુષ્ટોને ધરી દીધા. બે બે પકડીને બેઠા હતા ને, સહદેવ અને શામળિયો. સહદેવ શકુની અને કર્ણને પકડીને બેઠા હતા અને દુશાસનને દુર્યોધનને ભગવાન પકડીને બેઠા હતા. શારેને કોપી દીધા ભીમને. આ ભગવાનનું નક્કી કરેલું હતું સહદેવનું, બે અંતર્યામી હતા ને. મેં સારે સંડાળોને ટપો ટપ લય લીધા, ધરણ ડાળી ઉપર બેઠો કુંતી તણો કુમાર. ગળદા પાટું ઢીસણ કોણી દેવા માંડી હશે માર. મીડો મારવા ભીમ તો. પડા પસાડે સારે બરાડે જુએ ભીષ્મને દ્રોણ. ઉપાડી ઉપાડીને પસાડે છે, જેમ ધોબી કપડું ધોવે ને ધોબી વાળે એમ ઉપાડી ઉપાડીને પસાડે છે, ઉચકીને પસાડે છે અને બરાડા પાડતો જાય ભીમ. સભા વિચાર કરે આ તે આવી કોણ? એટલામાં વૃકોદર બોલો, સાંભળી લેજો તમામ. ભીમ હવે ઊભો થઈને બોલ્યો કે સાંભળજો બધાય. બધા મોટા મોટા રાજા દેશ વિદેશના તેડાવ્યા હતા દુર્યોધને. હવે બધાયની સભામાં ભીમ બોલે છે કે સાંભળો બધાય. હું કુંતીનો દીકરો ને ભીમસેન મારું નામ, બારસને દાડે ગયો ખાવા હું અંધ કાકાને ઘેર. બારસને દિવસે હું આંધળા કાકાને ઘેર ખાવા ગયો હતો એમ કહે છે સભા આખીને. ઘેર કપટ કરી લાડુમાં નાખી મને જમાડ્યું ઝેર, મને ઝેર ખવડાવ્યું કે જય પાતાળે પડ્યો ત્યાં જય વર્યો નાગની કન્યા. હું પતાળમાં જઈને પડ્યો ત્યાં નાગની કન્યા વીરો હું. આયુષ્ય મારું ખરું આજ પાપીને ઠેર જ મારું, બારમું એનું કરું. કેવા પાખંડ કરતો તો એ તો મુજ માટે સો રહ્યો દીકરો કાકા કેરો, મારી નાખું ઝપાટે. સાંભળી સર્વેએ એ પોસા કરડિયા મુવોને નરનાથ, મુવો એ નરનાથ. બધાય પોસા કરડ્યા કે આ નરનાથ મેર્યો ઈ કે. એટલે વિદુર ભક્તે ઉઠીને ઝાલિયા ભીમના હાથ. વિદુર ભક્તએ ઉઠીને ભીમના હાથ પકડી લીધા. આ બેટા મૂકી દે એને, માર્યામાં શું મળશે? કરણી તેવી પાર ઉતરણી, કર્મ તણા ફળ મળશે. વિદુરજી કે એની જેવી કરણી છે એવું એને ફળ મળશે અને પાપનું ફળ એને મળી જાય. તું શું કામ મારે, તું મારમાં તું રહેવા દે કે કર્મનું ફળ એને જરૂર મળશે. એના જેવા તમે ન થાશો, એની તો ભૂંડી કરણી. ભીમ કહે આ દુર્યોધનની માં આખલાને પરણી. આ દુર્યોધનની માં છે ને એ આખલાને પરણી ગયા, એનો છોકરો છે, એમાં હું હોય એમ કહીશ ભીમ.
તેનું ફરજન તેના જેવું, માટે એનો જીવ લેવું. રાજ્ય સોંપે મને મારા તાતનું, તો જીવતો જવા દઉં. મારા બાપનું રાજ મને હોપે ને તો જ એને જીવતો જવા દઉં. વિદુરજી કહે કેમ દુર્યોધન, સાંભળ ભીમની વાણ વાણ, રાજ્ય આપીશ તો રહીશ જીવતો, નહીં તો લેશે ઈ પ્રાણ. દુર્યોધન કહે વગર મોતે સીધ મારે સે બાપુ, રાજ્ય બધું દઈને શું ખાવું? લો અડધું રાજ્ય જ આપું. આખું રાજ આપીને હું ખાવું? કે અડધું તને આપું. તો અડધે મહિનો. વિદુરજી કે જવા દે બેટા, લે તું અડધું રાજ્ય. ભીમ કહે તાંબાને પત્રે લખી આપો આજ ને આજ. ત્રાંબાને પત્રે આજને આજ લખી ગયો એમ કે. એટલે વિદુર તાંબાનું પત્ર લાવ્યા, 42,000 દેશ ક્ષત્રિના પાંડવને લખી આપો એમ.
એમના બાપનું ભોગવતો
કરેલું ભોગવતો તો પાપી, એમણે કઈ નતું માગ્યું લીધું તો આ બુદ્ધિ વ્યાપી. દુર્યોધન કહે ભવિષ્ય મારું ઉઠવા દે હવે બાપુ. મારું ભવિષ્ય હવે ઉઠવા દે મને, એમ કહે છે દુર્યોધન. 42,000 દેશ ક્ષત્રિના બેઠો થઈ લખી આપું. ભીમ કહે ઓળખું સુતાને, નાસી જતો રહે ઘેર. તું ભાગી જાય કે અટાણે જ લખી દે. ભીમ કે હું તને ઓળખું છું. કહીને કોણી મારી, નાસી જતો રહે ઘેર. સુતા ને સુતા લખી જઈ આપ, નહીં તો મારી નાખું ઠેર. હું તો જ લખી દે, નકર હું તને ઠેર મારી દે, એમ કે છે દુર્યોધનને ભીમ. એમ કહીને કોણી મારી, દુષ્ટ થયો બહુ દુખી. ઉભા રહો મને મારશો નહીં, લાવો પત્ર લઈને લખી દીધો. 42,000 દેશ પાંડવોના ભાગમાં જે ગયા તે રાજી થયા સૌ નરેશ. પાંડવોના ભાગમાં જે દેશ ગયા ને એ બધા રાજી થયા. બધા દેશ વિદેશના રાજા આવ્યા હતા ને ભીમનું બારમું કૂટવા, એ બધાની વશ્ય લખાણ થયું છે. ઊભો થયો ભીમ પત્ર લઈને, આપ્યું ધર્મને હાથ. સેવકોએ ડોળી કરીને લીધા શારેના સાથ. ઘેર જઈને મંચકે નાખ્યા, ખુશી થયો ભીમ બળ્યો. કુંતા માતા રડે ને કૂટે, ત્યાં જય માતાને મળ્યો. તે દેખી કૌરવ કેરી નારી, નાઠી તેણી વાર. દુષ્ટને મંદિર મોકાણ મંડાઈ, બીજે જય જયકાર. દુષ્ટની ઘેર મોકાણ મંડાણી, બીજે જય જયકાર છો. બારમાની રસોઈ કરતી હતી, વિવાહની થઈ મન પડી. ખરી ખુશીથી સૌને જમાડ્યા, આવી આનંદની ઘડી. બધાને ખુશીથી જમાડ્યા અને લગ્નનું જમણવાર થઈ ગયું. દાડાનું કર્યું હતું ભીમના, અને ભીમના લગ્નનું જમણવાર થઈ ગયું.
જો ભગવાન જેને આ રજૂ હોય ને એને આવી રીતનું ભગવાન સહાય કરે. પછી પ્રભુએ ધર્મને કહ્યું, વિસારો દિલ સાથ, આવેલા સૌ રાજાને કેમ કઢાય ઠાલે હાથ. ધર્મ કહે અમે નિર્ધન છીએ, ઓરે જુગ દાધાર. ભીમ કહે લાવું સુમહારાજા, દુષ્ટ તણો ભંડાર. ભીમ કે હું દુષ્ટનો ભંડાર લેતો આવું. એમ કહીને ભંડાર ખાને વાયુનો નંદન આવ્યો, તાળ્યા તોડી બારણા ભાંગી દ્રવ્ય જ સઘળું લાવ્યો. તાળું તોડી બાવણા ખોલીને જે એમાં ધન હતું એ બધું લઈ આવ્યો. આવીને આપ્યું કૃષ્ણ પ્રભુને, લેવાઈને યશ લહાવા. વિવેક પ્રમાણે વેસી આવ્યો, શામળીએ શિર પાવ. વિવેક પ્રમાણે ભગવાને બધાને વેસી દીધો કૃષ્ણએ ભગવાને. કળ રાજા રાજી થયા, માગી લીધી વિદાય, સર્વના વેરાયા પછી દ્વારકા પ્રભુજી જાય. બધા હવ હવને ઘેર વહી ગયા પછી ભગવાન દ્વારકા જાય છે. પાંડવ રહ્યા પૂરવી છે, દિવસ દિવસ જાય. ભીમ કહે સાંભળો ભાઈ, સાંભળો કુંતા માય. ભીમ કહે છે કે બે બધા સાંભળો એમ. પાણીનો સુકાળ સગાવો દુકાળ હોય તેવે સ્થળે રહીએ. પાણીનો સુકાળ હોય ને હગાનો દુકાળ હોય ને ત્યાં જઈને રહીએ. ભીમ કે હગા અડખે પડખે નહીં, આપણે રહીએ, આપણું રાજ્ય કરીશું. સાલો ઇન્દ્રસ્થ જઈએ. તવ કુંતાએ વિદુર ભીષ્મને પૂછી જોયું મન રાશિ. વૃદ્ધએ કહ્યું ભીમ કહે છે તે વાત માનજો સાસી. ભીષ્મ પિતાને વિદુરને પૂછ્યું તો એણે કીધું ભીમ કે એ વાત હાસી માનજો. એટલે પાંડવે આજ્ઞા લીધી, ત્યાંથી થયો વિદાય. પાંચ ભાઈને છઠ્ઠી માતા આવ્યા ઇન્દ્રપ્રસ્થમાય. ઇન્દ્રપ્રસ્થમાં રાજ આપ્યું હતું, ત્યાં આવ્યા બધા. શોભા ભરેલો મહેલ બનાવ્યો, રસાવી રાજ્ય ગાદી. શુભ મુહૂર્ત જોઈને ગાદી બેઠા ધર્મ સત્યવાદી. ધર્મરાજા ગાદીએ બેઠા, અડધો ભાગ આપ્યો ને એમાં. 42,000 દેશ વિશે વર્તાવી પોતાની આણ. જેવો રાજા તેવી જ પ્રજા, કોણ બોલે જુદી વાણ. રાજા હોય એવી પ્રજા હોય. એટલે ભીમ આ ધર્મરાજાના રાજ્યમાં બધા રાજી થઈ ગયા હતા. સોર લોકોએ સોરી મૂકી, ગુણકાએ ધરી શર્મ. નહીં કોઈને રોગ ને વ્યાધિ, સર્વ પાળે શુભ ધર્મ. નહીં વેરો કે વેઠ કોઈને, અકાળ મૃત્યુ ન થાય, એવી રીતનું રાજ્ય ચાલે.
અકાળ મૃત્યુ પણ કોઈનું ન થાય. આવા સત્યવાદી ધર્મરાજા હતા અને એનું રાજ હાલે છે અટાણે. ધર્મધારી ધર્મરાય પેલા સંડાળ ચારે જણાને મહિને થયો આરામ. ઈશારને કૂટ્યા હતા ને, મહિને એક આરામ થયો. એટલે પાંડવને નડવાનો વિચાર કરે તમામ. હવે પાંડવને પાછા નડવાનો વિચાર કરે છે. દુર્યોધન કે ખેલ કર્યો પણ એકામાં આડું થયું. ભીમને યમુનામાં ન નાખ્યો તેથી ઝેર જ ઉતરી ગયું. ભીમને જમનાજીમાં નાખ્યો ને એમાં કે એનું ઝેર ઉતરી ગયું. દુર્યોધન કે જમનાજીમાં ન નાખ્યો હોત ને તો સારું થાય, એવું હવે વિચારે છે બધાય. શકુની કહે ખેલ જ હાર્યા, વર્ષ હાર્યા નથી. હજી એને કાવતરા કરવા છે પાંડવોને મારવાના. એક એ સોટ ખાલી ગઈ તો છે લાખો ઉપાય. શકુની કે આ શકુની એનું નિકંદન કાઢી નાખ્યું આવું સડાવી સડાવી. એકલો ભીમ ધાર્યો તો પણ આવેળા જો વાત સય જણાને શાંત કરવા કુંતાને ને પાસે ભ્રાત પુલોસન કરીને એક પ્રાણી વન વગડે પડી રહેશે. નાનપણનો એ મિત્ર મારો જાદુની વિદ્યા જાણે છે. ખાવા પીવા એને મળતું નથી, વસ્ત્ર મળે નહીં અંગ, તેને તેડાવું એટલે પછી જો પાંડવોનો રંગ. હજી પાંડવોની હારે આવું જ કરવું છે એને. દુર્યોધન કહે તે કરો પેલું તો તો રહે કઈ ટેક. શકુની મામાએ વસન સુણી પત્ર જ લખ્યો એક. મિત્ર પુલોસન બાળ સ્નેહી, આવજો હસ્તિનાપુર, તમને કષ્ટ ઘણું પડે છે, જાણું છું મુંજ ઉર. આવો પત્ર લખ્યો કે તમને ઘણું કષ્ટ છે ને તમે હસ્તિનાપુરમાં આવો. એટલે પાંડવોને મારવા હાટું લાખા ભુવન બનાવશે આ પુલોસન. માટે મેં ઉપમા વધારી છત્રપતિની કને આવીને તેનું કામ કરો તો. એટલે શકુની મામાનો મિત્ર છે. હવે શકુનીના મિત્ર તો એવા જ હોય, સલિયાના સલ કપટવાળા જ. આ પુલોસન છે ને એ શકુનીનો મિત્ર છે, દુર્યોધનનો નથી. ત્યાંની ભગતને અપાવું એક આનીનો ભાગ મળશે, ટળશે તારું દુઃખ, રાજધાની ભોગવતો થવાનો ઘણું જ પામીશ સુખ. રાજધાની તું ભોગવે એને ઘણું સુખ પામે. સુખ એવો પત્ર લખીને પહોંચાડ્યો. વાસી જોયો પુલોસન, પુલોસને વાસ્યો. નારીને કહ્યું ભાગ્ય ઉગડ્યું, તેડે છે દુર્યોધન. નારી કહે તમે જાઓ વહેલા, અંતર ઉલટયાણી, રાજ્ય લઈ થાવો રાણાજી, હું થાવું રાજ તમારી રાણી. રાજ્ય લઈને રાણાજી થાવ, હું રાણી થાવ. ત્યાં પતાવી દે ઓલો બાપ.
તો પુલોસન ત્યાંથી ચાલ્યો, વાળેલી છે લંગોટી, વસ્ત્ર બીજું પાસે ન મળે, નિસ વિદ્યા ઘણી ખોટી. નિસ વિદ્યા છે ખોટી, તો પછી એમ જ હોય એનું. ને આવ્યો હસ્તિનાપુર, આવીને કોણ બોલાવે? હવેલી પાસે ફાફા મારે, મામે જોયો એ આવે. મામાએ કહ્યું લંગોટી વાળીને આવ્યો તે પુલોસન. જે આ લંગોટી વાળીને આવ્યો ને એ છે પુલોસન. મામાએ એવું કીધું. મામા ઓળખી જાય ને, એનો મિત્ર હતો તે. જા માન દઈને લાવ બોલાવી, તવ ગયો દુર્યોધન. પધારો મામા, પધારો મામા, કહેતો આવ્યો નરનાથ. છત્રપતિએ પુલોસનનો હસીને જાલ્યો હાથ. હરામખોર હોય એ હરામખોરને પકડે લઈ. એટલે સંગત કરવી તો હારા માણસની કરવી, સલાહ લેવી તો હારા માણસની લેવાની. શકુનીની સલાહ લઈને આખું નિકંદન ને કુળ બધું પૂરું થઈ ગયું એનું. એટલે આવી રીતનું જે હારા માણસની સંગત લઈને એનો સાથે ભગવાન આપે. ગયો પોતાના મહેલમાં, જરીના વસ્ત્રો પહેરાવ્યા, એકાંત ગાદી એ પાસે બેસાડ્યો. હેત ઘણા ઉપજાવ્યા દુર્યોધન દુશાસન શકુની ચોથા રાજા કર્ણ. કર્ણે આમાં સંડોવાઈ ગયો. છત્રપતિ કહે પુલોસનને, હું મામા તમારે શરણ. એટલે દુર્યોધન કહે, મામા, હું આજથી તમારે શરણે સૌ. શરણ મામા, મારા મામાના મિત્ર તમો તે મારા મામા તુલ્ય. કરો એક કામ બતાવું, તે જરા ન રાખવી ભૂલ. હું તમને એક કામ બતાવું, એ કામ કરો, એમાં કાંઈ ભૂલ નહીં રાખતા. આવું દુર્યોધન પુલોસનને કહે છે. વલણ ભૂલ જરા નહીં રાખતા, એવું કરો એક કાજ. વ્યાસ વલ્લભ મુખ ઓસરે દેવાનું કહ્યું રાજ્ય. મારું એક કામ કરો તો હું તમને એક આની રાજ આપે. અહીંથી જે અધૂરી વાત છે એ આપણે 64મો વિડીયો પૂરો છો અને હવે અધૂરી વાત છે 65મો વિડીયો અને 68ના કડવામાં સાંભળશું. તો હાલો, એટલું કહી આજનો વિડીયો પૂરો કરું. જો તમને આ વિડીયો ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ.